નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં એમ્સે કોરોના અંગે આપી સલાહ. આ વિશે વિગતથી વાત કરીએ તો છેલ્લા થોડા સમયથી દુનિયામાં કોરોનાના કેસમાં ધરખમ વધારો થઈ રહ્યો છે. એવામાં એમ્સ દિલ્હીએ કોવિડ નાઇન્ટીન માટેના આકસ્મિક પગલાં અંગે ચર્ચા કરવા માટે હોસ્પિટલ વિભાગના વડાઓ સાથે બેઠક બોલાવી હતી, જેમાં ડિરેક્ટરે કહ્યું કે ટેસ્ટિંગ ફક્ત તે લોકોનું જ કરવું જેમને ગંભીર તીવ્ર શ્વસન ચેપ હોય. આ ઉપરાંત છેલ્લા દસ દિવસથી સતત ઊંચો તાવ તેમજ ઉધરસ હોય. આ સિવાય તમામ લોકોએ નિવારક પગલાંનું પાલન કરતા રહેવું જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચારમાં સૌપ્રથમ દર્શન કરશે પાંચ મહાનુભાવ. આ વિશે વિગતથી વાત કરીએ તો રામ મંદિરના ઉદ્ઘાટનને લઈને રામ ભક્તોમાં ભારે ઉત્સાહ છે, જેને પગલે પ્રાણ પ્રતિષ્ઠા બાદ સૌપ્રથમ અભિષેક સમયે પાંચ લોકો ગર્ભગૃહમાં હાજર રહેશે, જેમાં વડાપ્રધાન મોદી, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, સંઘ પ્રમુખ મોહન ભાગવત, રાજ્યપાલ આનંદીબેન પટેલ તેમજ મુખ્ય આચાર્ય ગર્ભ ગર્ભગૃહમાં ઉપસ્થિત રહેશે. પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન પડદો બંધ રહેશે. પહેલા ભગવાન રામને અરીસો બતાવવામાં આવશે, જેમાં રામલલ્લાનો ચહેરો જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં બેંકના કામ બાકી હોય તો પૂરા કરી લેજો. આ વિશે વિગતથી વાત કરીએ તો નવું વર્ષ એટલે કે બે હજાર ચોવીસ શરૂ થવા જઈ રહ્યું છે. આવામાં જો તમારું બેંક સંબંધિત કોઈ કામ અટક્યું હોય તો શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરી લેવું જોઈએ. ભારતીય રિઝર્વ બેંકે એટલે કે આરબીઆઈ રજાઓની એક યાદી બહાર પાડી છે. નવા કેલેન્ડર મુજબ બેંકો સોળ દિવસ બંધ રહેશે. એકથી બીજી જાન્યુઆરી, આ ઉપરાંત સાતમી જાન્યુઆરી, અગિયારમી જાન્યુઆરી, તેરથી સત્તરમી જાન્યુઆરી, એકવીસથી ત્રીસમી જાન્યુઆરી તેમજ પચીસથી અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ બેંકો બંધ રહેશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં એસટી કર્મીઓને સરકારની મોટી ભેટ. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં ત્રીસ ટકા પગાર વધારાની વાતને મંજૂરી આપી દીધી છે. નાણાં વિભાગે ત્રીસ ટકા વધારાને મંજૂરી આપી હતી. નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળતા હવે એસટી નિગમના ફિક્સ પે કર્મચારીઓના પગારમાં સીધો વધારો થશે. સૂત્રોના જણાવ્યા અનુસાર નાણાં વિભાગની મંજૂરી મળતા વહેલામાં વહેલી તકે તેની અમલવારી શરૂ કરવામાં આવશે. જો કે આ નિર્ણયથી સાત હજારથી વધુ કર્મચારીઓને લાભ થશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઈંડાના ભાવમાં થયો વધારો. શિયાળો આવતાની સાથે જ ઈંડાની માંગ વધી જાય છે. શિયાળામાં લોકો ઈંડા ખાવાનું વધુ પસંદ કરતા હોય છે, ત્યારે ઈંડાના ભાવમાં ઉછાળો આવ્યો છે. પહેલાં ઈંડાના ભાવ પાંચ રૂપિયા હતા, પરંતુ હવે ઈંડાની કિંમત સાત રૂપિયા પહોંચી ગઈ છે. હાલ આ ભાવ વધારાનું કારણ વધારે વપરાશની સાથે ચિકન ફીડના ભાવને કારણે થયું છે. આ ઉપરાંત ઈંડા ખાવા જોઈએ કે નહીં તે અંગે તમારા શું મંતવ્ય છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારમાં કતરમાં નેવીના આઠ પૂર્વ જવાનોની મોતની સજા કેદમાં બદલાવાઈ. આ વિશે વિગતથી વાત કરીએ તો કતરમાં કથિત જાસૂસી કેસમાં મૃત્યુદંડની સજા અપાયેલા ઇન્ડિયન નેવીના આઠ પૂર્વ કર્મચારીઓને મોટી રાહત મળી છે. કતરની કોર્ટે ફાંસીની સજા અટકાવી દીધી છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે ભારત દ્વારા ફાંસીની સજાને સામે અપીલ દાખલ કરવામાં આવી હતી. ભારતીય વિદેશ મંત્રાલય અને નેવી અધિકારીઓના પરિવારજનો માટે આ મોટી સફળતા માનવામાં આવી રહી છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં સાણંદ નજીક ઇલેક્ટ્રિક વ્હીકલનો પ્લાન્ટ સ્થપાશે. આ વિશે વધુ વિગતથી વાત કરીએ તો વિશ્વની સૌથી મોટી ઇલેક્ટ્રિક કારની કંપની ટેસ્લાના માલિકે ભારતમાં કારનો પ્લાન્ટ સ્થાપશે. ટેસ્લા કાર કંપની રાજ્યના સાણંદ નજીક કારની મેન્યુફેક્ચરિંગ કરવાની શક્યતાઓ દર્શાવાઈ છે. આગામી વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટમાં એમઓયુ પણ થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે સાણંદ નજીક જમીન ફાળવણી માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભારતે કરી હાફિઝ શહીદને સોંપવાની માંગ. આ વિશે વધુ વિસ્તારથી વાત કરીએ તો પાકિસ્તાની મીડિયાના એક અહેવાલ પ્રમાણે ભારતે આતંકવાદી હાફિઝ શહીદને સોંપવાની માંગ કરી છે. ભારતે પાકિસ્તાનના વિદેશ મંત્રાલય સમક્ષ આ મુદ્દો ઉઠાવ્યો છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે મુંબઈ છવ્વીસ અગિયાર હુમલાનો માસ્ટરમાઇન્ડ હાફિઝ સઈદ છે. આ ઉપરાંત અમેરિકાએ પણ શહીદને આતંકવાદી જાહેર કરીને તેના પર એક કરોડ ડોલરનું ઇનામ રાખ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પહેલી જાન્યુઆરી પહેલા કરી લો આ કામ. આ વિશે વધુ વિગતથી વાત કરીએ તો પહેલી જાન્યુઆરી પહેલા નવા વર્ષથી સરકાર સિમ કાર્ડ માટે બાયોમેટ્રિક વિગતોની જરૂર પડશે. આ ઉપરાંત એનપીસીઆઈએ ગૂગલ પે, ફોનપે અથવા પેટીએમના યુપીઆઈડી જે એક વર્ષથી બંધ છે તેને બંધ કરવાનો નિર્ણય કર્યો છે. તે સિવાય એસબીઆઈ અને બેંક ઓફ બરોડામાં લોકર ધરાવતા ગ્રાહકોએ આરબીઆઈના નવા કરાર પર હસ્તાક્ષર કરવા પડશે. તે સિવાય એસબીઆઈ અમૃત કલશ એફડી યોજનાની છેલ્લી તારીખ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છે. આ ઉપરાંત જે જીમેલ એકાઉન્ટ્સને બે વર્ષથી ઉપયોગમાં લેવાય નથી તેને ગૂગલ બંધ કરી દેશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં જોઈએ તો જીએસટી વિભાગે ઝોમેટોને રૂપિયા ચારસો એક કરોડની નોટિસ ફટકારી. આ વિશે વધુ વિગતથી વાત કરીએ તો જીએસટી વિભાગે ફૂડ ડિલિવરી કંપની ઝોમેટોને રૂપિયા ચારસો એક કરોડના બાકી લેણાની નોટિસ આપી છે. જીએસટી વિભાગે ઓગણત્રીસમી ઓક્ટોબર બે હજાર ઓગણીસથી એકત્રીસમી માર્ચ બે હજાર બાવીસ સુધી ડિલિવરી ચાર્જ કલેક્શન પર જીએસટી લેણા અંગેની નોટિસ મોકલી છે. એક્સચેન્જ ફાઇલિંગમાં આ માહિતી આપતા ઝોમેટોએ કહ્યું કે અમે કોઈપણ ટેક્સ ચૂકવવા માટે જવાબદાર નથી, કારણ કે અમે ગ્રાહક પાસેથી જે ડિલિવરી ચાર્જ લઈએ છીએ તે ડિલિવરી પાર્ટનરને આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રાજ્યના અન્ય સ્થળે શરાબમાં છૂટ અંગે ઋષિકેશ પટેલે કહી આ વાત. આ વિશે વિગતથી વાત કરીએ તો ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં શરાબની છૂટના નિર્ણય બાદ હવે એ ચર્ચાએ જોર પકડ્યું છે કે શું રાજ્યના અન્ય સ્થળોએ પણ શરાબ અંગે છૂટ અપાશે કે કેમ. આ મુદ્દે રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે ગિફ્ટ સિટીમાં વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન આપવા આ નિર્ણય લેવાયો છે, જેને સારો પ્રતિસાદ મળ્યો છે. ઋષિકેશ પટેલે કહ્યું કે ભવિષ્યમાં સમય પ્રમાણે રાજ્ય સરકાર શરાબમાં છૂટ મુદ્દે નિર્ણય લઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારોમાં જોઈએ તો જેટકો ભરતી મુદ્દે મહત્વનો નિર્ણય. જેટકોની વિદ્યુત સહાયકની લેખિત પરીક્ષા પાસ કરનાર ઉમેદવારોએ માત્ર પોલ ટેસ્ટ આપવાનો રહેશે. સાથે સાથે જેટકો દ્વારા મહેકમ પણ વધારવાનો નિર્ણય લેતા નોકરી વાંછુકોને તક મળશે. નવા ઉમેદવારને પહેલા પોલ ટેસ્ટ આપ્યા બાદ લેખિત પરીક્ષા લેવાશે. જો ઉમેદવારોએ લેખિત પરીક્ષા આપી છે તેને ફરીથી પરીક્ષા નહીં લેવાય. અગાઉ લેખિત પરીક્ષા બાદ પોલ ટેસ્ટ લેવાતો હતો, જે વિવાદ બાદ હવે પહેલા પોલ ટેસ્ટ લેવાનો નિર્ણય કર્યો છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં રણબીર સામે ધાર્મિક લાગણી મુદ્દે ફરિયાદ. આ વિશે વિગતથી વાત કરીએ તો બોલિવૂડ એક્ટર રણબીર કપૂર અને તેના પરિવારના સભ્યો ક્રિસમસની ઉજવણી દરમિયાન કેક કાપી રહ્યા હતા, જેમાં કેક પર દારૂ નાખીને આગ લગાવવામાં આવી હતી. કેક કાપતી વખતે રણબીર કપૂર જય માતાદી કહેતો જોવા મળ્યો હતો. આ વિડીયો વાયરલ થતાં તેના પરિવારના સભ્યો વિરુદ્ધ હિન્દુઓની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવા બદલ ફરિયાદ કરવાની અરજી દાખલ કરવામાં આવી હતી. જોકે પોલીસે આ મામલે હજુ સુધી એફઆઈઆર નોંધી નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં પહેલી ફેબ્રુઆરીથી યોજાશે વિધાનસભાનું બજેટ સત્ર. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખતા આ વખતે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર વહેલું યોજાશે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર પહેલી ફેબ્રુઆરીથી સાતમી માર્ચ સુધી ચાલશે. વોટ ઓન એકાઉન્ટના બદલે પૂર્ણ કક્ષાનું બજેટ રજૂ કરવામાં આવશે. આ સાથે ગત વર્ષની તુલનામાં ગુજરાતના બજેટના કદમાં વીસથી પચીસ ટકા વધારો કરવા થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ગત નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગુજરાતનું અંદાજપત્ર ત્રણ લાખ કરોડ હતું. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઈડીની રડાર પર પ્રિયંકા ગાંધી. આ વિશે વધુ વિગતથી વાત કરીએ તો કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીનું નામ મની લોન્ડરિંગ કેસ મુદ્દે સામે આવ્યું છે. ઈડીએ કહ્યું કે રોબર્ટ વાડ્રા અને સીસી થમ્પી વચ્ચે બિઝનેસને લઈને ગાઢ સંબંધો છે અને થમ્પી પર આરોપ છે કે તેણે મની લોન્ડરિંગ કેસના મુખ્ય આરોપી સંજય ભંડારીની મદદ કરી હતી. ઈડીએ આ કેસમાં અગાઉની ચાર્જશીટમાં થમ્પીના થમ્પીના નજીકના સહયોગી તરીકે વાડ્રાના નામનો સમાવેશ કર્યો હતો, પરંતુ હવે પ્રિયંકા ગાંધીનું નામ પણ સત્તાવાર રીતે સામેલ કરાયું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પોતાની નિષ્ફળતા છુપાવવા બીજેપી રામ મંદિરનો મુદ્દો ચગાવી રહી છે. આ વિશે વધુ વિગતથી વાત કરીએ તો રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં આમંત્રણ મળવા અંગે કોંગ્રેસના સાંસદ શશી થરૂરે એક્સ એટલે કે ટ્વિટર પર લખ્યું કે મને કાર્યક્રમનું આમંત્રણ મળ્યું નથી. રામ મંદિરને આટલા મોટા સમાચાર બનાવીને મીડિયા એવા લોકોના હાથમાં રમી રહ્યું છે જેઓ તેમના શાસનની નિષ્ફળતાઓ પરથી લોકોનું ધ્યાન હટાવવા માટે રામ મંદિરનો રાજકીય લાભ લેવા માંગે છે. મંદિરો એ સરકારનો મામલો નથી, પરંતુ બેરોજગારી અને મોંઘવારી જેવા મુદ્દા સરકારના છે. દર્શક મિત્રો, શશી થરૂરના આ નિવેદન અંગે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં એક્સ્ટ્રા ચાર્જ વગર રીશેડ્યુલ અથવા કેન્સલ કરી શકાશે ફ્લાઇટ ટિકિટ. આ વિશે વધુ વિગતથી વાત કરીએ તો શિયાળામાં ગાઢ ધુમ્મસ અને ખરાબ હવામાનને કારણે ફ્લાઇટો રદ અથવા મોડી થઈ રહી છે. આવી સ્થિતિમાં મુસાફરોને રાહત આપતા એર ઇન્ડિયાએ ફોગકેટ ઇનિશિયેટિવની જાહેરાત કરી છે. હવે દિલ્હીથી ઉડાન ભરનારા પ્રવાસીઓને કોઈપણ વધારાના ચાર્જ વિના બુકિંગ રીશેડ્યુલ અથવા રદ કરવાની મંજૂરી આપવામાં આવશે. જો કે આ સુવિધા માત્ર ધુમ્મસના કારણે ફ્લાઇટ મોડી થશે તેવા કેસમાં જ આપવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં દેશના નેવું લાખ લોકોને આનુવંશિક બીમારીનું જોખમ. આ વિશે વધુ વિગતથી વાત કરીએ તો C S I R Institute of Genomics and Integrative બાયોલોજીના સંશોધકોએ એક હજાર ઓગણત્રીસ સ્વસ્થ લોકોના જીનોમ પર સંશોધન કર્યું છે. સંશોધનમાં પાંચ કરોડથી વધુ જીનોમ વેરિયન્ટની ઓળખ કરાઈ છે. તેના આધારે સંશોધકોએ દાવો કર્યો છે કે દેશના નેવું લાખ લોકોને આનુવંશિક બીમારીનું જોખમ છે. તેને હાઇપરકોલેસ્ટ્રોલેમિયા કહેવાય છે, જેના કારણે વ્યક્તિમાં હૃદયરોગ અને હાર્ટ એટેકનો ખતરો વધી જાય છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં માસ્કની માંગ ફરી વધતી જોવા મળી. આ વિશે વધુ વિગતથી વાત કરીએ તો દેશમાં કોવિડ કેસની સંખ્યા વધી રહી હોવાથી લોકો ચિંતિત છે. આ સાથે લોકો ફરીથી માસ્ક પહેરવા માટે વલણ ધરાવવા લાગ્યા છે. હૈદરાબાદ, કર્ણાટક અને તમિલનાડુ સહિતના રાજ્યોમાં માસ્કની માંગ વધી છે, જ્યાં ઇવેન્ટ દરમિયાન ઘણો ટ્રાફિક હોય છે. માસ્ક વેચનારાઓ ફરીથી રસ્તા પર દેખાઈ રહ્યા છે. ડોક્ટરો સૂચવે છે કે કોરોનાથી બચવા માસ્ક પહેરવું વધુ સારું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રામ મંદિર માટે ભિક્ષુઓ બન્યા દાતા. કાશી અને પ્રયાગરાજના ભિક્ષુકોએ રામ મંદિરના નિર્માણ માટે ચાર લાખ રૂપિયાનું દાન આપ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં અબુધાબીમાં થશે હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન. વડાપ્રધાન મોદી યુનાઇટેડ આરબ અમીરાતના અબુધાબીમાં બીએપીએસના હિન્દુ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવા જશે. વડાપ્રધાન મોદીને મંદિર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે. મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચૌદમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાશે. અબુધાબીની બાજુમાં આવેલું આ મંદિર દેશમાં નહીં પરંતુ પશ્ચિમ એશિયાનું સૌથી મોટું મંદિર છે. અહીંયા ઉલ્લેખનીય છે કે મંદિરના ટ્રસ્ટીઓ અને સંતો વડાપ્રધાન મોદીને આમંત્રણ આપવા પહોંચ્યા હતા. ત્યારબાદના અગત્યના સમાચારમાં તુવેર દાળને લઈ સરકારની મોટી જાહેરાત. કેન્દ્ર સરકારે તુવેર અને અડદની દાળની આયાત પર ડ્યુટીમાંથી મુક્તિનો સમયગાળો એક વર્ષ લંબાવ્યો છે. હવે આ બંને કઠોળ એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી મફતમાં આયાત કરી શકાશે. Directorate General of Foreign Trade દ્વારા આ મુદ્દે એક નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવ્યું છે. અગાઉ તુવેર અને અડદની દાળની મફત આયાતને એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી હતી. મિત્રો, આપણે જણાવી દઈએ કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન ભારતે ચોવીસ પોઈન્ટ છન્નું લાખ ટન દાળની આયાત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં વર્ગ ત્રણની સરકારી ભરતીને લઈને મોટા સમાચાર. આ વિશે વધુ વિગતથી વાત કરીએ તો સરકારી ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં સત્તાવાર સામે આવેલ વિગત અનુસાર વર્ગ ત્રણની ભરતી માટે સરકારે નિયમોમાં મોટો બદલાવ કર્યા છે, જેના પરિણામે હવે જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવશે. વધુમાં હેડ ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ સહિત વિવિધ એકવીસ વર્ગની ભરતી માટે મુખ્ય લેખિત પરીક્ષા લેવામાં આવે તેવો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. આ અંગે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા સત્તાવાર રીતે નોટિફિકેશન પણ બહાર પાડી જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં દસ રૂપિયા સસ્તું થશે પેટ્રોલ અને ડીઝલ, આ તારીખે થઈ શકે છે જાહેરાત. આ વિશે વધુ વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્ર સરકાર ઈંધણના ભાવ ઘટાડાની મોટી ભેટ આપી શકે છે. સૂત્રોનો દાવો છે કે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં છ થી દસ રૂપિયાનો ઘટાડો કરી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડા માટે સરકાર ઓઇલ કંપનીઓ સાથે વાતચીત કરી રહી છે તેવું પણ સૂત્રોએ કહ્યું હતું. પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડા અંગે હજુ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. જો કે આ મોટી જાહેરાત એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પહેલા થઈ શકે છે. દર્શક મિત્રો, આ અંગે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાતના વિસ્તારોમાં દારૂની મંજૂરીના સંકેત વિશે વાત કરીએ તો રાજ્ય સરકારના નશાબંધી અને આબકારી વિભાગે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની મંજૂરી આપી છે, જેનો વિપક્ષ વિરોધ કરી રહ્યો છે. આ વિવાદો વચ્ચે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક મળી હતી. આ બેઠક પછી રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે કચ્છના ધોરડો, ડાંગના સાપુતારા, સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા વિસ્તારોમાં દારૂની છૂટ આપવા અંગે વિચાર વિમર્શ થઈ રહ્યો છે. આ નિવેદન બાદ ફરી રાજકીય ગરમાવો વ્યાપી ગયો છે.